નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. વડોદરાના સાવલી ભાજપાના ધારાસભ્યની છબી ખરકાઈ તેવો એડિટેડ ફોટો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. મતદાન સમયે જ ધારાસભ્ય કેતન ઇનામદારના નામે ખોટો ફોટો વાયરલ થતા મચ્યો રાજકીય હડકંપ. સમાચારની પોસ્ટમાં કેતન ઇનામદારે કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું તેવા લખાણ સાથેનો ખોટો ફોટો વાયરલ થયો. કેતન ઇનામદારે પરિવાર સાથે મતદાન કર્યું તે ફોટાને એડિટ કરી ફેક ફોટો બનાવ્યો. કેતન ઇનામદારના સમર્થકે સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ બાદ ધારાસભ્યના પર્સનલ આસિસ્ટન્ટ કમલ સિસોદિયાએ આપ્યું નિવેદન. કેતન ઇનામદારને બદનામ કરતી પોસ્ટ વાયરલ થતા મતદાન સમયે હડકંપ મચી જવા પામ્યો હતો.
લોકતંત્રના પર્વ નિમિત્તે મતદાન આજે ચાલુ હતું, જે દરમિયાન બપોરના સમયમાં એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક ઇમેજ જોઈ, જેની અંદર ધારાસભ્યશ્રીને બદનામ કરવાનું અને પક્ષને હાનિ પહોંચાડવાનું કામગીરી કરેલ હતી, જેની તપાસ બાબતે આજરોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.